નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર વરસાદને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે 1500 રૂપિયા. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, નહીતર તો નહીં મળે મફતમાં અનાજ. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર, દર મહિને મળશે 3000 રૂપિયાનો હપ્તો. સાથે ખેડૂતોને મળશે હવે મફતમાં વીજળી. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે મોટી ખુશ ખબર. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, આખું ગુજરાત એક કાયદો. વાહન ચાલકો માટે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો. રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે મફતમાં મુસાફરી. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત. આરબીઆઈએ કરી છે મોટી જાહેરાત, હોમ લોન થશે સસ્તી. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 રૂપિયાનું દેવું છે. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હાલ ભારે વરસાદની સંભાવના નહીવત છે. રાજ્યમાં એક સપ્તાહ સુધી ભારે વરસાદની સંભાવના નથી જોવા મળતી, પરંતુ છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વરસાદની સિસ્ટમ અચાનક ખોરવાઈ જતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી, તો 15 ઓગસ્ટ પછી વરસાદની નવી સિસ્ટમ બને તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડશે. મોન્સૂન સ્ટોપની અસરથી સામાન્ય વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં છૂટા છવાયેલા વરસાદ પડશે. આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બહેનોને મળી છે રક્ષાબંધનની ડબલ ગિફ્ટ. સરકાર ખાતામાં 1500 રૂપિયા નાખશે. રક્ષાબંધનનો તહેવાર આગામી દિવસોમાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે, પરંતુ શું બહેનોને ખબર છે કે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે? આવી સ્થિતિમાં મધ્યપ્રદેશ સરકારની લાડલી બહેન યોજનામાં મોટો ફેરફાર થયો છે. મોટા સમાચાર સામે આવ્યા છે. ખરેખર મધ્યપ્રદેશની મોહન યાદવ સરકારે રક્ષાબંધન પહેલા જ લાડલી બહેનોને એક મોટી ભેટ આપવાની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે રાખડી પહેલા યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવાની જાહેરાત કરી છે. મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનનો તહેવાર છે એ સારી રીતે ઉજવી શકે અને તૈયારી પણ કરી શકે. તે સમયે સરકારની આ જાહેરાતના કારણે લાડલી બહેન યોજનાના લાભાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
તમારી માહિતી માટે તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર 7 ઓગસ્ટના રોજ લાડલી બહેન યોજના સાથે સંકળાયેલી બહેનોના ખાતામાં 1250 રૂપિયાના બદલે 1500 રૂપિયા ટ્રાન્સફર કરશે. મિત્રો, આપને જણાવી દઈએ તો જે રીતે મધ્યપ્રદેશની સરકારે બહેનો માટે સૌથી મોટી જાહેરાત કરી છે, તો શું ગુજરાતમાં પણ ગુજરાતની સરકાર દ્વારા બહેનો માટે કોઈ એવી જાહેરાત કરવી જોઈએ કે જેનાથી બહેનોને નાણાકીય સહાય મળે? મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યારે કફોડી બની છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતા ભાવ ન મળતા હોવાની સમસ્યાના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. મિત્રો, અત્યારે એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક આંકડો સામે આવ્યો કે ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની ઉપર સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. તો શું મિત્રો, આગામી દિવસોમાં શું ખેડૂતોની બેંક લોન છે, ખેડૂતોના દેવા છે, માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, રાજ્યમાં આર્થિક રીતે સક્ષમ લોકોના રાશન કાર્ડ રદ કરવામાં આવશે. રાજ્યના સેંકડો આર્થિક રીતે સક્ષમ રાશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. લેન્ડ રેકોર્ડ અને IT રિટર્નના આધારે રાશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આવક મર્યાદા છુપાવીને સસ્તું અનાજ મેળવનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભર્યાના આધારે નોટિસ આપવાની સાથે કાર્ડ રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પુરવઠા અધિકારીઓએ રાશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. ઈ કેવાયસી બાદ વિગતો સામે આવતા કેન્દ્રની સૂચનાથી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં બીપીએલ, એપીએલ કાર્ડ ધારકોની ચકાસણી કર્યા બાદ હવે પુરાવા આપવા ચકાસવા નોટિસ અપાઈ છે. લેન્ડ રેકોર્ડ અને IT રિટર્નના આધારે રાશન કાર્ડ છે મિત્રો રદ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રાફિક સિગ્નલના આ નિયમો તમને ખબર હોવા જોઈએ. માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે ગુજરાતના ટ્રાફિક સિગ્નલ નિયમોનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે. રસ્તાઓ પર રેડ, યલો અને ગ્રીન સિગ્નલ ફક્ત લાઇટ નહીં, પરંતુ તે નિયમો અને શિસ્તનું પ્રતીક છે. જો કોઈ વાહન ચાલક તેનું પાલન ન કરે તો માત્ર તેના જીવનને જોખમ છે, પરંતુ અન્ય લોકોના જીવનને પણ જોખમ થઈ શકે છે. આ સિગ્નલને પાર કરવાને લાલ લાઇટ કૂદવાનું ગણવામાં આવે છે, એક ગંભીર ગુનો છે. ગુજરાત ટ્રાફિક પોલીસ અનુસાર રેડ સિગ્નલ તોડવા પર 1000થી લઈને 5000 રૂપિયાનો દંડ થઈ શકે છે અને ઘણા કિસ્સાઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ જપ્ત તથા જેલ પણ થઈ શકે છે. તો વાહન ચાલકો માટે અત્યારે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો જાણવા ખૂબ જ મહત્વના રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશખબર. વરસાદ ખેંચાતા ઊભા પાક સુકાય નહીં તે માટે સરકારે લીધો છે મોટો નિર્ણય. રાજ્યમાં પ્રવર્તમાન વરસાદની સ્થિતિના પગલે રોજબરોજ ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં નાગરિકોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા લેવાયો છે સૌથી ઐતિહાસિક નિર્ણય. કૃષિ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વરસાદ લંબાવવાના કારણે સર્જાયેલી પરિસ્થિતિ અને લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને નર્મદાના વધારાના પાણીમાંથી સૌની યોજના મારફતે વીજળીનો જથ્થો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે મિત્રો, એક મહત્વપૂર્ણ બીજો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. મંત્રીએ જણાવ્યું કે આ ઉપરાંત સૌરાષ્ટ્રના કુલ 11 જિલ્લાઓમાં 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ એમ કુલ 11 જિલ્લાઓમાં 10 કલાક કૃષિ વિષયક વીજ પુરવઠો આપવામાં આવે તેવું મંત્રીશ્રીએ જણાવ્યું છે. તો ખેડૂતોમાં આ એક સારા સમાચાર ગણી શકાય. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કરી છે સૌથી મોટી જાહેરાત. આરબીઆઈ આ ક્વાર્ટર માટે રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. રેપો રેટ 5.50% પર સ્થિર રાખવામાં આવ્યો છે. આ નિર્ણયથી ફ્લોટિંગ રેટ પર લોન લેનારાઓને ફાયદો થશે. આ નિર્ણયથી હોમ અને કાર લોનના ઈએમઆઈ પર કોઈ અસર થશે નહીં. જૂનની બેઠકમાં એમપીસીએ મુખ્ય વ્યાજદરોમાં 50 બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. રેપો રેટ 5.50% પર આવ્યા પછી એવું માનવામાં આવ્યું હતું કે આ વખતે તે સ્થિર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા આપતી યોજના Pm kisan માનધન યોજના વિશે મિત્રો તમને થોડીક માહિતી આપી દઈએ. ખેડૂતો હવે વૃદ્ધાવસ્થામાં પણ નાણાં માટે ચિંતા કરવાની જરૂર નથી. સરકાર તરફથી શરૂ કરાયેલી આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક 36,000 રૂપિયાનું પેન્શન લાભ મળશે. મિત્રો, આપણે જણાવી દઈએ, જો તમે પહેલેથી Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારે આ યોજના માટે કોઈ અલગથી અરજી કરવાની રહેશે નહીં. મિત્રો, આપણે જણાવી દઈએ તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો, પાસપોર્ટ સાઇઝના ફોટા લઈને તમે જનસેવા કેન્દ્ર પર જઈ શકો છો. ત્યાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એક અરજીપત્ર આપવામાં આવશે. ત્યારબાદ દર મહિને નિર્ધારિત રકમ સીધા બેંક ખાતામાં આવી જશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો આ યોજના માટે તમારે દર મહિને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. ખાસ એ વાત છે કે આ રકમ પર ખેડૂતોને Pm kisan યોજનાના 6,000માંથી જ કપાઈ જશે, એટલે કે ખેડૂતોના ખિસ્સામાંથી એક રૂપિયો પણ નહીં કપાય. જેમ કે 40 વર્ષની ઉંમરે જો કોઈ રજીસ્ટર કરે તો યોગદાન પ્રમાણે 200 રૂપિયા, તો વાર્ષિક 2400 રૂપિયા Pm kisan યોજનામાંથી કપાઈ જશે અને બાકીના 3600 રૂપિયા છે ખાતામાં જમા. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા સોનું થયું મોંઘું. રક્ષાબંધનના તહેવાર પહેલા સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. 6 ઓગસ્ટના રોજ સોનાની કિંમત 600 રૂપિયાનો ઉછાળો નોંધાણો, જેના પગલે 24 કેરેટ સોનાનો ભાવ 1,02,000 રૂપિયાથી વધી ગયો છે. ચાંદીનો ભાવ નોંધપાત્ર તેજી જોવા મળી છે. ગઈકાલ કરતાં 2200 રૂપિયા વધીને 1,15,100 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. વૈશ્વિક રોકાણકારોની સોનામાં વધેલી ખરીદી અને અમેરિકામાં નબળા આર્થિક અહેવાલોના કારણે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર કે ગુજરાતમાં એક નવો કાયદો, એક આખું ગુજરાત. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ, ગુજરાતમાં યુસીસી લાગુ કરવા અંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધ્યક્ષતામાં સૌથી મોટી જાહેરાત કરી છે. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં યુસીસીના રિપોર્ટને લઈને ચર્ચા કરવામાં આવી હતી. યુસીસીની સમિતિમાં લોકો સાથે ચર્ચા કરવામાં આવી છે. નાગરિકોના અભિપ્રાયને લઈને બેઠક યોજાઈ હતી. એક મહિનામાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવશે. ચોમાસું સત્ર દરમિયાન રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી શકે છે અને યુસીસી લાગુ કરવા માટે 6 મહિના જેટલો પણ સમય લાગુ થશે. એટલે કે મિત્રો, યુસીસી શું છે તો જેને ખબર ન હોય તો એમને આપણે જણાવી દઈએ તો એક દેશ એક કાયદો, ભારતના તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, ભલે તેનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય, પરંતુ એક ભારત એક કાયદો છે એ હવે સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં લાગુ થશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મગફળીની ચોરી પર રાઘવજી પટેલનું નિવેદન. રાજકોટમાં જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળી ચોરી મામલે કૃષિ મંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ટેકાના ભાવે ખરીદી કરવાની જવાબદારી રાજ્ય સરકારની છે, પરંતુ ખરીદી કરનાર એજન્સી નાફેડની અંડર આવે છે. નાફેડ કેન્દ્રની સંસ્થા હોવાથી હવે કાર્યવાહી કેન્દ્ર કરશે. જેતપુરથી 1212 બોરી મગફળી ચોરાઈ, જેની કિંમત આશરે 31 લાખ છે. આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે અને તપાસ પણ